પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠકના ઉદઘાટન સત્રમાં મુખ્ય સંબોધન કરશે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં 94 બેઠકો માટે ભરાયેલા ઉમેદવારીપત્રો પાછા ખેંચવાની આજે છેલ્લી તારીખ છે. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ બલિયા ગોળીબાર કેસના આરોપીનું સમર્થન કરનાર ભાજપના ધારાસભ્ય સુરેન્દ્રસિંહને કારણ દર્શાવો નોટીસ આપવા ઉત્તરપ્રદેશ ભાજપ અધ્યક્ષને નિર્દેશ આપ્યો. કર્ણાટકમાં ભીમા નદીના પૂરના કારણે અસરગ્રસ્ત 157 ગામોમાં સેના અને એનડીઆરએફના જવાનો બચાવ અને રાહત કામગીરીમાં કરી રહ્યા છે. અને ગુજરાતની ઇલાવેનિલ વાલારીવને વર્ચ્યુઅલ માધ્યમથી યોજાયેલા શેખ રસેલ આંતરરાષ્ટ્રીય એર રાઇફલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠકના ઉદઘાટન સત્રમાં મુખ્ય સંબોધન કરશે. આ સંસ્થા સ્વાસ્થ્ય અને વિકાસના ક્ષેત્રમાં છેલ્લા 15 વર્ષથી કામ કરી રહી છે. 3 દિવસ ચાલનારી આ વર્ચ્યુઅલ બેઠકમાં વિશ્વના 40 દેશોના 1600 જેટલા પ્રતિષ્ઠિત નેતા, વૈજ્ઞાનિક અને સંશોધનકર્તા ભાગ લેવાના છે. તેમાં મુખ્યત્વે કોવિડથી ઉભા થયેલા પડકારો અંગે ચર્ચા કરવામાં આવશે. આ બેઠકનું આયોજન આ વર્ષે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયે Bill and Melinda Gates Foundation સાથે મળીને કર્યું છે. આ બેઠકને આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધન પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મૈસૂર યુનિવર્સિટીના પદવીદાન સમારંભ 2020ને વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંબોધન કર્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી મોદીએ જણાવ્યું કે છેલ્લા 6 વર્ષમાં તેમની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા માળખાગત સુધારાઓથી દેશમાં ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓમાં પારદર્શિતા અને સ્વાયત્તતા લાવવામાં આવી છે. હાલમાં શરૂ કરવામાં આવેલી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રતિભાશાળી યુવાનોને વૈશ્વિક પડકારોનો સ્વીકાર કરવા માટે તૈયાર કરશે, જેથી તેઓ જરૂરી કુશળતાવાળી નોકરીઓ સુધી પહોંચી શકે. પ્રધાનમંત્રીએ કહ્યું કે છેલ્લા 6 વર્ષમાં 6 નવી આઈઆઈટી, 16 આઈઆઈઆઈટી, 7 આઈઆઈએમ અને 7 એમ્સને મંજૂરી આપવામાં આવી છે, જેથી યુવાઓને ઉચ્ચ અભ્યાસ કરવાની વધુ તકો મળી રહે છે. 27મી જુલાઈ 1916ના રોજ મૈસૂર યુનિવર્સિટીની સ્થાપના કરાઈ હતી. તે દેશની છઠ્ઠી અને કર્ણાટક રાજ્યની પ્રથમ યુનિવર્સિટી છે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની આજે છેલ્લી તારીખ. બીજા તબક્કામાં 17 જિલ્લાની 94 બેઠકો માટે 3 નવેમ્બરે મતદાન થશે. આ તબક્કા માટે કુલ 1717 ઉમેદવારોએ ઉમેદવારીપત્રો ભર્યા હતા. ચકાસણી બાદ 1514 ઉમેદવારીપત્રોને મંજૂર કરાયા. ઉલ્લેખનીય છે કે ત્રીજા તબક્કા માટે ઉમેદવારીપત્રો ભરવાનો કાલે અંતિમ દિવસ છે. દરમિયાન પ્રથમ અને બીજા તબક્કા માટેનો ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો છે. પ્રથમ તબક્કામાં 91 અને બીજા તબક્કામાં 94 બેઠકો ઉપર મતદાન યોજાશે. તમામ રાજકીય પક્ષો મતદાતાઓને રીઝવવા જાહેરસભાઓ યોજી રહ્યા છે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદ, આર.કે. સિંહ, નિત્યાનંદ રાય અને અશ્વિનીકુમાર ચૌબે એનડીએના સમર્થનમાં રેલીઓ કરી રહ્યા છે. જેડીયુના અધ્યક્ષ અને મુખ્યમંત્રી નીતિશકુમારે બક્સરમાં એક રેલીને સંબોધિત કરી. તેઓ નાવાનગર, તરારી અને જગદીશપુરમાં પણ જનસભાઓ કરવાના છે. બીજી બાજુ મહાગઠબંધન તરફથી મુખ્યમંત્રી પદના દાવેદાર અને રાજદના નેતા તેજસ્વી પ્રસાદ યાદવે ચાનનમાં એક જનસભા કરી. ઉપરાંત ગયા, પટણા, નવાદા, શેખપુરા અને જમુઈ જિલ્લાઓમાં 6 રેલીઓ કરવાના છે. ગુજરાત વિધાનસભાની 8 બેઠકોની પેટા ચૂંટણીમાં ભરાયેલા ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આજે છેલ્લો દિવસ હોવાથી ચૂંટણી જંગમાં કેટલા ઉમેદવારો રહ્યા છે તે ચિત્ર આજે સ્પષ્ટ થશે. દરમિયાન શનિવારે ઉમેદવારી પત્રોની ચકાસણી કરાતા 135 પૈકી 33 ઉમેદવારી પત્રો રદ થયા. રાજ્ય ચૂંટણી પંચે ગઈકાલે હાથ ધરેલી ચકાસણીમાં 102 ઉમેદવારોને ચૂંટણી માટે માન્ય કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશમાં 28 બેઠકો માટે 3 નવેમ્બરે યોજાનાર પેટા ચૂંટણી માટે કોંગ્રેસના પૂર્ણ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી, સામાન્ય સચિવ પ્રિયંકા ગાંધી વાડ્રા, શ્રી સચિન પાયલોટ તથા છત્તીસગઢના મુખ્યમંત્રી શ્રી ભૂપેશ બઘેલ ચૂંટણી પ્રચારમાં જોડાશે. આ ઉપરાંત શ્રી અશોક ચૌહાણ, શ્રી રણદીપસિંહ સુરજેવાલા તથા શ્રી કમલનાથ પણ પેટા ચૂંટણી માટે પ્રચાર કરશે. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ બલિયા ગોળીબાર કેસના આરોપીનું સમર્થન કરનાર ભાજપના ધારાસભ્ય સુરેન્દ્રસિંહને બનાવની તપાસ કામગીરીથી અળગા રહેવાની ચેતવણી આપી છે. ઉત્તરપ્રદેશના બલિયા જિલ્લામાં ગોળીબારની ઘટના સંદર્ભે ભાજપના ધારાસભ્ય સુરેન્દ્રસિંહે આ બનાવના આરોપીના સમર્થનમાં નિવેદન કર્યું હતું. તેના પ્રતિભાવ રૂપે શ્રી નડ્ડાએ સંબંધિતને ચેતવણી આપી. અમારા સંવાદદાતા જણાવે છે કે ભાજપના અધ્યક્ષે ઉત્તરપ્રદેશ ભાજપના વડા સ્વતંત્ર દેવસિંહને આરોપીનું સમર્થન કરનાર ધારાસભ્ય સુરેન્દ્રસિંહને કારણ દર્શાવો નોટિસ આપવાનો નિર્દેશ આપ્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ કોરોના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કોરોના સંદેશ બાદ વધુ સમાચાર. કર્ણાટકમાં ભારે વરસાદ અને ભીમા નદીમાં પૂર આવતા કલબુર્ગી જિલ્લામાં આવેલા સોનાબંધમાંથી 8.54 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે બંધના હેઠવાસના વિસ્તારોમાં પરિસ્થિતિ ગંભીર બની છે.
ભારતીય સેના અને એનડીઆરએફના જવાનો કલબુર્ગી અને વિજયપુરા જિલ્લાઓમાં રાહત અને બચાવની કામગીરી કરી રહ્યા છે. વહીવટીતંત્રના જણાવ્યા મુજબ અફઝલપુર સહિત 3 તાલુકાના 157 ગામોને ભીમા નદીના પૂરના કારણે અસર થઈ છે. પ્રથમ તબક્કામાં 55 ગામોના લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ગુજરાતની ઇલાવેનિલ વાલારીવને વર્ચ્યુઅલ માધ્યમથી યોજાયેલ શેખ રસેલ આંતરરાષ્ટ્રીય એર રાઇફલ સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો છે. ભારત અને બાંગ્લાદેશ સહિત 6 દેશોના રમતવીરોએ આ શૂટિંગ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ઇલાવેનિલે 627.5 અંકો સાથે મોખરાનું સ્થાન મેળવ્યું, જ્યારે જાપાનની સિરોહી હિરાતાએ 622.6 અંકો સાથે બીજું અને ઇન્ડોનેશિયાની વિદ્યાએ 621.1 અંક સાથે ત્રીજું સ્થાન મેળવ્યું. આ જ સ્પર્ધામાં પુરુષોમાં ભારતના શાહુ માનેએ 623.9 અંક મેળવીને બીજું સ્થાન પ્રાપ્ત કરી રજત ચંદ્રક મેળવ્યો છે. દેશમાં કોવિડથી સાજા થવાનો દર સતત વધી રહ્યો છે તથા સારવાર હેઠળના દર્દીઓની સંખ્યામાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં 66,418 દર્દીઓ સાજા થતા અત્યાર સુધીમાં સાજા થયેલાઓની સંખ્યા વધીને 66,60,817 થઈ. આ સાથે જ કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 88.26% થયો. છેલ્લા 24 કલાકમાં કોવિડના 56,000થી વધુ નવા કેસ નોંધાતા કુલ કેસોની સંખ્યા વધીને 75,49,247 થઈ. અત્યારે દેશમાં એક્ટિવ કેસોની સંખ્યા 7,72,558 છે. છેલ્લા 24 કલાકમાં 581 દર્દીઓના મોત થતા કોવિડના કારણે મૃત્યુ પામનારનો આંક વધીને 1,14,686 થયો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં કોવિડના 8,60,000 પરીક્ષણો કરવામાં આવ્યા. આ સાથે કોવિડના અત્યાર સુધી થયેલા પરીક્ષણોનો આંક વધીને 9,50,83,000 થયો છે. કેન્દ્ર સરકાર અને આઈસીએમઆરે કોવિડના પરીક્ષણો માટે માળખાકીય સુવિધામાં વધારો કર્યો છે. તેથી દેશમાં દરરોજ 15 લાખથી વધુ પરીક્ષણો સરળતાથી થઈ શકે છે. અત્યારે દેશમાં 1962 પ્રયોગશાળાઓ કોવિડના પરીક્ષણો કરી રહી છે, જે પૈકી 1117 સરકારી અને 845 ખાનગી પ્રયોગશાળાઓ છે. ભારત અને શ્રીલંકાના નૌકાદળો આજથી ત્રિંકોમાલી દરિયા કિનારા નજીકના વિસ્તારમાં 8મી સંયુક્ત કવાયત હાથ ધરશે. આ સંયુક્ત કવાયત 21મી ઓક્ટોબર સુધી ચાલશે. રિયર એડમિરલ બંડારા જયતિલકાના નેતૃત્વમાં શ્રીલંકાના સયુરા અને ગજબાહુ યુદ્ધ જહાજો કવાયતમાં પણ સામેલ થશે, જ્યારે રિયર એડમિરલ સયત વાત્સ્યાયનના નેતૃત્વમાં ભારતીય નૌકાદળના કરમોટા અને કિલતાન યુદ્ધ જહાજો તથા નૌકાદળના ચેતક હેલિકોપ્ટર અને ડોર્નિયર પેટ્રોલિંગ વિમાનો પણ સંયુક્ત કવાયતમાં ભાગ લેશે.
પાકિસ્તાનમાં વિપક્ષો દ્વારા પ્રધાનમંત્રી ઇમરાન ખાન સામેના રાજકીય વિરોધના ભાગરૂપે ગઈકાલે કરાચીમાં યોજાયેલી એક રેલીમાં હજારો સમર્થકોએ ભાગ લીધો હતો. પાકિસ્તાન લોકતાંત્રિક ચળવળ પીડીએમ નામના વિપક્ષના સંયુક્ત મોરચા દ્વારા યોજાયેલી આ રેલીમાં બિલાવલ ભુટ્ટો ઝરદારી, મરિયમ નવાઝ, મૌલાના ફઝલુર રહેમાન, મહેમૂદ ખાન અને મોહસિન દાવર જોડાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠકના ઉદઘાટન સત્રમાં મુખ્ય સંબોધન કરશે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં 94 બેઠકો માટે ભરાયેલા ઉમેદવારીપત્રો પાછા ખેંચવાની આજે છેલ્લી તારીખ છે. અને કર્ણાટકમાં ભીમા નદીના પૂરના કારણે અસરગ્રસ્ત 157 ગામોમાં સેના અને એનડીઆરએફના જવાનો બચાવ અને રાહત કામગીરી કરી રહ્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.